દાદા વગાડો, વિડીયોમાં આવે છે, વગાડો જોરથી, આમ ફરીને વગાડવા જ મળો. લ્યો, આટલામાં મને લાગ્યું હમણાં કે છે ને જામ છે. શરૂ હોતા ખતમ હો ગયા,
નરમ છે, ગરમ થાય તો ઠીક છે,
શરૂ હોતા ही ખતમ હો ગયા એ તો. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના પરમાં આપણે તૈયાર થઈ ગયા છે. અત્યારના વાગ્યા છે નવ ને પાંચ અને આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર. અને આપણે નાસ્તો કરીએ તે હું તમને પછી કહું ક્યાં જવાનું છે. મિત્રો અત્યારે તૈયાર થઈને આવી ગયા જરા કાનાકા. આપણે ક્યાં જવાનું છે? અચાનક જવાનું,
ક્યાંય જવાનું નથી. અત્યારે ધંધીનો આ કરી
ધંધી મેં ગયો હા
પકડે પડે નહીં. દહીં નાખ દે તારે.
હાલો તો મિત્રો, મિત્રો હું ને કાના કાકા પોગી ગયા છે લગ્નમાં. મિત્રો આપણે અત્યારે પોગી ગયા છીએ આપણા ગામડે લોંગડી. જો આ અમારું ઘર છે. મિત્રો આ આપણો વાડો છે, જુઓ ઓલું અમારું ઘર છે. કાના કાકા બાજુમાં લગ્ન છે, એ ફોટા પડવા આવ્યા અને લગ્નમાં આવ્યા છે અમે. ક્યાં કાના કાકા પોગી ગયા જરા. આ બધા રસોડું છે. ટ્રેની ભાઈ આવી ગયા. તારા વાળ તો બહુ મસ્ત છે હો. તો અત્યારે અમે ખાટલા બેસી ગયા છે. જો અત્યારે ઘડી મોબાઈલ ઘુમાવી. અત્યારે કાના કાંઈ કેમેરો બેમેરો ચલાવી નાખ્યો છે. આ કેમેરો હવે જો હવે રસોડું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફોટા પાડશું અહીંયા.
તારા પપ્પા આવી ગયા છે. ક્યાંથી આવ્યા
ભાવનગર
તમે? બહુ વહેલા પહોંચી ગયા હે.
એકલા હોય તો શું હોય?
ત્યારે આ પકાકા
જોઈ લે, પાપડ પાપડ મમરી નહીં પાપડ
પાપડ આ ખમણ વેચે છે
બીજા આપણો વિદ્યુત
વિદ્યુતભાઈ. વિદ્યુત હો કે કા કે હજાર કે.
અહીંયા
રાહુલ કાકા મારા, તમે શું કરો? શાક વેચો?
ભાવનગર
શાક વેચો?
નહીં, ભાવનગર વાળા છે.
બતાવી જો
કાનો કાનો છે કાનો,
જો તમને બે હોનાના દાંત છે અસલી કા
મોલ્લા જેવા છે, મોલ્લાને છે ને, મોલ્લાને છે એવા નહીં ફિટ કરાવેલા.
ઓરિજિનલ હે? આ મોલ્લા નહીં છે કરો તો આ ઈ જો તમે
અત્યારે સિત્તેર હજાર રૂપિયા ભાવ છે સોનાનો એક તોલાનો. આ ભાઈ બે તોલાના દાંત લઈને કરાવે.
એટલે એક લાખ ચાલીસ હજાર.
ના, ચાલુ જ રાખો.
હા,
પાડી દીધો.
તો આપણા વરાજા છે અત્યારે કાના વાટે ઉભો છો ફોટા તમને લઈ લો પછી. હા કાકા, શું વેચો છો તમે?
પૂરી
પૂરી
કાળુભાઈ
ભજો ભજો ભજો.
આપણે ભરતભાઈ રસવાળા,
ભરતભાઈ રસવાળા. આ જો બટકા. તો આ વિદ્યુતભાઈ ખમણ વેચે છે, ખમણો.
ખમણો.
આ પાપડો લે નાનકો આવ્યો. અત્યારે જો શંભુભાઈ, હું પીવો છો ભાઈ તમે?
સોડા પી રહ્યા છે, થમ્સઅપ. બીજું તો હું ગરમીનું શું કરું,
આયા આયા ઘરાકી નથી એટલે
ગરાગી નથી એટલે મગજ ફાટી ગયો ને, એટલે થોડુંક ઠંડુ કર્યું મગજને હવે.
તે આ જો મિત્રો, અત્યારે આપણે ખાઈને પીને આવી ગયા છીએ તો રોડ ઉપર જો ઓલા બે જો કેમ પોઝ આપે. રાહુલ કાકા તારા આવી બેઠા ના ભાઈ બન સોળા પીવા આવ્યા હતા આપણે રોડની વચ્ચે એને બે એ બે ને બીકઈ ન લાગે બોલો પાછા. ઓય મિત્રો, અત્યારે જો નવરા થઈને તે પાછા બેસી ગયા આપણે. આપણી કાકા કઈ જગ્યા છે?
જૂની બેઠક છે આ બધી.
જૂની બેઠક છે. આ એ ઓલી બાજુ બાયપાસ બની ગયો ને ત્યારથી આ વાહન નીકળતા બંધ થઈ ગયા, નકર આપણે આ મસ્તની બેઠક હતી અને આ રોદો આવે ને એટલે ખટારા કેવા ખાર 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 થાય કે.
અવાજ જ માર્યા કરે.
તો અમે રાતના એક કે બે વાગ્યા ને ત્યાં લગી અમે આયા જ બેઠતા. આ કેવો હવે હુઈ જવાનો કેવો ટાટો પવન આવે જો.
હું જવું નહીં નહીં કયું ના
અને આ કાનકાની ગાડી પડી. અને કાનકા અત્યારે ક્યાં જવાનું છે આપણે?
આઉટડોર ફોટા લેવા.
આઉટડોર ફોટા લેવા વરાજાના. ચાલો હવે ના જ આવી. અત્યારે વાડીએ પહોંચી ગયા. અપુ કાકા અને આપણું આ ટ્રેક્ટર ટ્રેક્ટર આ આપણી વાડી છે. મિત્રો અત્યારે જો અમે બહાર રેલી નીકળી, ગામડાની બહાર રેલી નીકળે તો અમે જોવા જ આવી જોઈએ. આ હેની છે કાનભાઈ? હે
પારણ
દોસ્તાર છે, દોસ્તાર.
આ ભાઈ ડિસ્કો કરે છે, જો એ ડિસ્કો કરતો. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ વરાજા ફોટા પડાય છે અને આપણે લાઈટ થોભીને ઊભા છે અને કાનકા સામે ફોટા પડે છે. જો બરાબર જ છે કામકાજ આપણું. મિત્રો અત્યારે જો આરામમાં બી ગયા છે એ બધા. અપુક્કા યાર, એ અપુક્કા જરા
સાંજે ભૂગલી લઈ ગયા.
ચંદ્ર દેખાય છે. આખા ગામમાં આખે લાઈટ વહી ગઈ. જો આખા ગામમાં વહી ગયેલી છે, ખાલી ચંદ્રમામાં દેખાય. સાચું લાઈટ વહી ગઈ ને તો અમે ઊભા રહી ગયા. કેમ દાદા ઢોલ ના વગતો? હા
હા જરા આજે બોલો.
આંખમાં ના કરતો, મારો વિડીયો શરૂ છે.
હા વિડીયો ભાઈ ગયો ભાઈ વિડીયો.
હું વિડીયો હું યુટ્યુબમાં મેકું.
વિડીયો
આજે જો તમને તમને વાયરલ કરી દઉં. જો તમે ઢોલ વગાડજો આજે હરખો એનો વગાડો ને. હા એ નહીં આપણે એ ના જઈને તો હરખાઈને વગાડશું ને તારે આપણે તમને વાયરલ કરી દો. તમારા આગળ ઓર્ડર આવશે ઢોલ વગાડવાનો. બસ હવે કાંઈ જો આ દાદા
હેલો ગાઈસ, અમે અત્યારે જઈ રહ્યા છીએ લગ્નમાં.
લગ્ન છે, આ સાંકડો વધાવે ભાઈ. તમે બીજે પાર્ટીમાં ગળી ગયા ને?
આ તો ગોતીડો છે જે હોય.
કાના તારા ફોટો પડાવીને આવી ગયા છે. લાઈટ વગરના ફોટા પડા કે કેવો મસ્ત ના પડે છે.
તો પછી એ મૂકતો નહીં.
દાદા વગાડો, વિડીયોમાં આવે છે, વગાડો જોરથી, આમ ફરીને વગાડવા જ મળો. લ્યો, આટલામાં મને લાગ્યું હમણાં કે છે ને જામ છે. શરૂ હોતા ખતમ હો ગયા.
નરમ છે, ગરમ થાય તો ઠીક છે, નકર
શરૂ હોતા ही ખતમ હો ગયા એ તો.
એ ડીજે માં ડિસ્કો કરો જલસા કરો.
હા, ડિસ્ક ડિસ્ક એમાં શું હવે આમ જે છે એ ઢોલમાં છે. હું આમ તરાડ આવવું જોઈએ ને, આ જમીનમાં છે ને ધ્રુજારી આવી જોઈએ. તમને ગરમ કરું, ગરમ કરું.
ગરમ તારે પેલા કરવો પડે, એ મારે ગરમ ન કરે.
એ કેવી રીતના થાય ગરમ? હે હે દાદા, તમને કહો ગરમ કેવી રીતના થાય? ન થાય? હે, લાઈટ બહુ પડે છે ને. ચલ લ્યો, હેઠે રાખું, પણ હેઠે રાખી મેં.
વિડીયો ના કરવો.
આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી દરરોજ માહિતી મળતી રહે. વિદ્યુતભાઈ અત્યારે બેઠા છે, આજે ફૂલ થઈ ગઈ આગા ભાઈ.
પૂરે પૂરા.
હાલો તો હવે બાય બાય.